નમસ્કાર મિત્રો, અમારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઉત્તરાખંડના હરિદ્વારમાં આવેલા પ્રખ્યાત મનસાદેવી મંદિરે ધક્કામુક્કીમાં આઠ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે પાંત્રીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. શ્રદ્ધાળુઓ મંદિર તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ તેમના પર વીજળીનો તાર પડવાની અફવા ફેલાઈ હતી, જેને પગલે બાદમાં તમામ શ્રદ્ધાળુઓ જીવ બચાવવા માટે ધક્કામુક્કી કરીને ભાગવા લાગ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ નાસભાગમાં આઠ લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે અન્ય પાંત્રીસથી વધુ લોકો ઘાયલ થઈ ગયા છે, જેમાં કેટલાકની સ્થિતિ ગંભીર હોવાના અહેવાલો છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હરિદ્વારના એસએસપી પ્રમેન્દ્રસિંહ દોબિલે કહ્યું હતું કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે વીજળીનો ચાલુ તાર પડવાની અફવાથી નાસભાગ થઈ હતી, તેમ છતાં અમે અંગે વધુ તપાસ કરી રહ્યા છે. આશરે પાંત્રીસ ઘાયલોને હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.